રોમ રોમ કરતા તો હું રોમ મારી મેલડી જાગૃત બની. જેમ કે રોમ એ ભગવાન છે, તમારો મારો દરેકનો, આખા સૃષ્ટિનો, આખા જગતનો મારો ભગવાન પાલનહાર. એ મારા ભગવાનને સ્મરણ કરી જો તમારી માતાની સાચી ભક્તિ કરવી હોય ને તો રોમનું નામ તમારી મુખે લાવજો. તમારી માં પડદે વાતો કરતી ના થાય ને તો મેલડી નહીં. જગતમાં આજના જમાના માતા જાગૃત કરવા જાત જાતના ધૂપ ધુમાડા કરે, દેવ જાગૃત ધૂપ લાવે, મેલડી ધૂપ લાવે, ઝોપડી ધૂપ લાવે, જોગણી ધૂપ લાવે, કે આ ધૂપ કરજો જાગૃત થશે. કંઈક કંઈક માણસો રેગડી ગાય, હારા માતાના ગુણગાન ગાય, માતા રીઝવવાની ગઈ કોશિશ કરે, કોઈ ડાકલા વગાડે, કોઈ ઢોલ વગાડે, દેવી શક્તિ જાગૃત કરવા. પણ ના મારી વસ્તીએ કોઈ દા રેગડી કરાઈશ, ના વસ્તીએ કોઈ દા ડાકલા વગાડાય, ના મારી વસ્તીએ કોઈ દા ઢોલ વગાડાય. ખાલી મારા રોમનું નામ લેવાથી હું મેલડી સાક્ષાત જાગૃત બની. એ બધું સત્ય જ છે, એ ખોટું નહીં. જે કરે છે એનું ના નહીં, પણ એ તો એક હરખ અને ઉત્સાહનો માહોલ બનાવવા ઢોલની જરૂર પડે, દાખલાની જરૂર પડે, સારા સુગંધવાળા ધૂપની જરૂર પડે. પણ એનાથી દેવી શક્તિ જાગૃત ચારે નહીં થતી. દેવી શક્તિ જાગૃત થાય ચારે કે જાય તમે એના શરણમાં, તમે મારા રોમના શરણમાં પ્રાર્થના કરી હૃદયથી કદાચ સત્કર્મ કરવાનું, પુણ્યદાન કરવાનું ચાલુ કરવાનું ખાલી ઈચ્છા કરો ને તોથી તમારી માં મોટી ઓંખે જાગૃત થઈ જાય. આવું મેળવી કે આજ મારો દીકરો જાગ્યો. માતા તો 24 કલાક જાગતી હોય છે, દેવી શક્તિ ચારે ઊંઘતી નહીં હો. ઠેર ઠેર બધી જગ્યાએ ગમે તે જગ્યાએ હો, યાદ કરો એટલે તમારો પોકાર મારી ઊંધી પહોંચે પહોંચે ને પહોંચે, એમાં કોઈ બીજી આગી પાછી વાત ના હોય.
ભલે તમારું મન છે માયાથી ભ્રમિત છે, એટલે તમને એવી શંકા થાય કે શું દેવી શક્તિ, શું બારેજાની Khunkhaar Meldi, શું બારેજાની રોમબારી મેલડી, શું બહુચર મેલડી એ મારી વાત હોભરી કે નહીં હોભરી? પણ હું મેલડી એવું કહું છું, તમે મનથી ખાલી એક વખત મનથી વિચાર કર્યો છે મારા પ્રત્યેનો, એ તમારો હોભરી જાય હું એ મેલડી. એટલે કંઈક કંઈક ભાવિકો, કંઈક કંઈક દુખિયારા બે ભેગા થાય, બે ભાવિક ભેગા થાય, પણ માતા મોનારા બે ભેગા થાય, એટલે દુઃખ પડતા હોય, કષ્ટ પડતા હોય ને, એટલે કહે છે કે બધાનું થાય, મારું હોભળતું નહીં. મારું માતા હોભર્યું નહીં તો શું?